જય માતાજી મિત્રો, મારું નામ છે મેઘરાજસિંહ ગોહિલ. આજે આ જુનાગઢમાં આ દેવાયત ખવડે કંઈક લપ કરી છોકરાઓ જોડે, છોકરાઓ જોડે બાજ્યો છે એવડે, એની માટે હું તમને કહેવા માગું, હું મેઘરાજસિંહ પોતે જે દેવાયતની સનાથરમાં પથ્થર ઠોકી હતી હું પોતે. હા પરજો. બીજી વાત, અત્યારે એને ઓલા છોકરાના ધ્રુવ બિચારો 20 વર્ષનું છોકરું, એને કોઈ વસ્તુની ખબર પડે નહીં, એની ઉપર હાથ ચાલાકી કરીને દેવા એમ કે હું મરદ છું. એટલે ફાતડા, તારા જેવો તો ફાતડો કોઈ નહીં. તે છોકરા ઉપર હાથ ઉપાડ્યો. અરે મરદ માણા હોય ને મરદ સામે આય, રામભાઈ સામે આય, મારી સામે આય, તું છોકરાને મારસ? હેત તારી જનેતા ઉપર જ હેત થાય, તારી જનેતા ઉપર હેત થાય. થાય. તે ધ્રુવ ઉપર હાથ ઉપડે, ધ્રુવ એટલે છોકરું છે એ હાવ, અને છોકરા ઉપર હાથ ઉપાડીને તું ગુજરાતમાં એમ કેમ કે અને આખા આખા એમ કેમ કે આ હું કિંગ છું. જા જા અહીંથી. કાઠી કાઠી સમાજનું તે નામ ગુરુ તે સૂર્યદેવને ઉપાસક છું તું. જા જા અહીંથી, કાઠી સમાજમાં તું.